તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં. અને જો આ ખેતરમાં રાયડાના ખેતર, અહીંયા આવીને એવું લાગે છે કે હું જ શાહરૂખ ખાન હોય ને આમ ફોટો પાડ્યો હોય, મસ્ત લાગે. અને આ નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને જૂનું 2025 એટલું બધું જલ્દી જતું રહ્યું કે કમબેક કરવાનો ટાઈમ જ ના મળ્યો. અને લગભગ 3-4 મહિના થઈ ગયા કે આપણે કંઈ લખ્યું નહોતું, પણ આવડા કંઈક બે લાઈન સૂઝી છે, તો તમે સાંભળો અને મને કહેજો કે સારી છે કે નહીં. તો ક્યાંય શું ફરક પડી જશે દિનાંક બદલવાથી? દિનાંક મતલબ તારીખ, આપણે શુદ્ધ ગુજરાતીમાં દિનાંક કહેવાય તારીખને. તો શું ફરક પડી જશે દિનાંક બદલવાથી? શું ફરક પડી જશે દિનાંક બદલવાથી? હું બરબાદ એટલો થઈ ગયો છું અને રોઈ રોઈને એટલું રડી લીધું છે મેં કે મારી આંખેથી આંસુ પણ સુકાઈ ગયા છે. અને દેવતાઓનું રૂપ લઈને, દેવતાઓનું રૂપ લઈને આવ્યા દાનવ, અને હું મહાદેવ, હું ભોળો બનીને વિષપાન કરતો રહી ગયો. તો સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. અને હવે આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં આપણે દિવેલા લણવા જવાના છીએ. તો પહેલાં એક ફોટો પાડી લઈએ અહીંયા શાહરૂખ ખાનની સ્ટાઇલમાં, પછી આપણે આગળ. નસીબ એટલું ખરાબ છે કે મારા આ ફોટો પાડવા ગયાના સ્ટીક તૂટી ગઈ. તો આપણે હવે ખેતરમાં જે દિવેલા મૂકવા હતા એનું બ્લોગ બનાવેલો, તો હવે એ દિવેલા લણવાના થઈ ગયા છે અને હવે લણવા જઈએ છીએ. તો આપણે બ્લોગ બનાવવો જ પડે, કેમ કે મૂક્યા ત્યારે બ્લોગ બનાવેલો. હવે લણવા જઈએ છીએ દિવેલા. જો આ અમારા ગામનું નદી છે અને નદીના કિનારે મારું ખેતર છે. અને એ ખેતરના આ બાજુ ખેડા જિલ્લો લાગે અને પેલી બાજુ સાબરકાંઠા. એકદમ કિનારા ઉપર આપણું ખેતર આવેલું છે અને આ ખેતરની મોજ છે. નોકરી તો કરીએ જ છે, પણ ખેતરમાં પણ મજા આવે એવી ખેતરની જે મોજ હોય. ને નસીબ ઉપર તો શું કરીએ યાર. અને લગભગ એવું આમ એકલો થઈ ગયો છું, બધા દૂર જવા લાગ્યા છે મારાથી. તો ત્યારે મને મિલ્ખા પિક્ચરનું જે એક સીન હોય એ યાદ આવે છે અને ત્યાં જે કોચ સાહેબને પેલું મિલ્ખા સિંહ ફરહાન અખ્તર કહે છે કે ગુરુજી, એકલો પડવા લાગ્યો છું, હવે કંઈ આમ એકલો પડી ગયો છું. તો એના ગુરુજી એને કહે છે કે આકાશમાં ઉડવાવાળા પંખી, જે બહુ ઊંચે ઉડવાનું હોય જેમને, એ નાના નાના પક્ષીઓથી દિલ નથી લગાવતા. તો બસ એ જ છે અને કામ કરતું રહેવાનું, બીજું તો શું આપણે હવે જિંદગી છે, કામ જિંદગીભર ચાલવાનું છે. આવી મોજ કરતું રહેવાનું થોડું ગમે તે ગમે તે જ રીતે. આ જો આ સ્ટીક તૂટી ગઈ, વિડીયો બનાવવા ફોટો પાડતા ત્યાં જ. તો કિસ્મત તો હવે ખરાબ જ છે આપણું ને ખરાબ જ રહેવાનું છે, કંઈ બદલાવાનું નથી. 2025 આવે, 26 આવે, 24 આવે કે 2027, 28, 29 આવે, પણ મોજ કરતું રહેવાનું, બીજું તો શું. ને આ આપણું ખેતર આવવાની ચાલુ થઈ ગયું છે, તો તમને બતાવું કે આપણે જે રોપ્યા હતા એ દિવેલા કેટલા મોટા થઈ ગયા છે. ખેતર આવી ગયું છે અને અમારા દાળિયા જુઓ, દિવેલા લણવાના ચાલુ છે. અમારા દાળિયા કામ કરે છે. આ બાજુ હોય, આ જુઓ, હવે આને લણવાના તૈયારી થઈ ગઈ છે અને લણવાના છે. આ ધરતીમાં એક એટલી જ એક એવું વસ્તુ છે કે જે તમને એને તમે એક આલો તો તમને ચાર ગણું કરીને આપે છે. બસ હવે કામ કરવાનું છે અને આગળના વિડીયો જોવા. હવે બીજું ઘણું બધું પ્લાન કરેલું છે વિડીયોમાં, પણ ટાઈમ એવો મળતો નથી કે નોકરી કામ ને એવામાંથી કંઈ ટાઈમ મળતો નથી, તો આપણે વિડીયો બનાવીએ. પણ જોઈએ છે જેમ જેમ સમીકરણો બેઠે, સાઇન થીટા કોસ થીટા બધું લગાવીને જેમ જેમ સમીકરણો બેસે એમ આગળ આપણે વિડીયો બનાવીએ છીએ. તો ત્યાં સુધી આપણી યુટ્યુબ ચેનલ Mohanrsodha અને બીજું એક ઇન્સ્ટાગ્રામ પેજ બનાવેલું છે સુદર્શન ટીવી, એ બંનેને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ઇન્સ્ટાગ્રામ પેજ સુદર્શન ટીવી અને Mohanrsodha બંનેને ફોલો કરી લો. અને કોમેન્ટમાં જણાવો કે કઈ રીતના કોમેડી વિડીયો બનાવીએ, સિરિયસ ફિલ્મ ટાઈપ બનાવીએ, બીજું તમારું સજેશન આપો તો આપણે આગળ વધીએ. અને યુટ્યુબ ઉપર ખાલી 93 જેવા સબસ્ક્રાઈબર છે, તો ધીમે ધીમે વધારો તો આપણે આગળ. તમારી એક લાઈક અને એક સબસ્ક્રાઈબ અમારા જેવા નવા કોન્ટેન્ટ ક્રિએટરનું મનોબળ વધારી શકે છે. અને તમે કોમેન્ટ સેક્શનમાં સજેશન આપો કે કેવી રીતનો આપણે કોન્ટેન્ટ બનાવીએ, કોમેડી બનાવીએ કે પછી સિરિયસ, અમે જે શોલે જય વીરુનું બનાવેલું સ્પૂફ એ રીતનું બનાવીએ કે પછી જે વચ્ચે આપણે બીજા વિડીયો બનાવેલા એ રીતનું બનાવીએ. તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવો અને ત્યાં સુધી હસતા રહો અને મોજ માણતા રહો. ચલો, આગળના વિડીયોમાં મળીએ.
అనవసరం ఆతని వేట, ప్రమాదాలతో సయ్యాట.